તાપીના વ્યારા ખાતે યોજાયેલ સાહિત્ય પર્વમાં રમાબેન શાહની 60,000 હાઇકુઓની સર્જન સમૃદ્ધિનું વિશેષ મનન કરાયું. તાપીના વ્યારા ખાતે સાહિત્ય પર્વનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સ્થાનિક અને પ્રદેશવ્યાપી સાહિત્ય પ્રેમીઓ એકઠા થયા અને સાહિત્ય અને કવિતા પ્રત્યેની પ્રેમની તેમની લાગણીનો ઉત્સવ મનાવ્યો. વિવિધ કવિતાના પાઠન, ચર્ચા અને મંચ ઉપર પ્રસ્તુતિઓ દ્વારા પર્વની શાન વધારી દેવામાં આવી. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રમાબેન શાહની સર્જન સમૃદ્ધિ હતી. તેમણે 60,000 હાઇકુ રચનાઓ સર્જી છે. તેમના અનોખા અને સંવેદનશીલ હાઇકુઓ દ્વારા સાહિત્ય જગતને જે ઉત્તમ યોગદાન મળ્યું છે તે પર્વમાં વિશેષ રીતે ઉજાગર કરવામાં આવ્યું. ભક્તિ અને સાહિત્ય પ્રત્યેની લાગણીને ધ્યાનમાં રાખીને આ પ્રસંગમાં રમાબેન શાહને તેમની મહાન સિદ્ધિ માટે અભિનંદન પાઠવવામાં આવ્યા. આગલી પેઢીના કવિઓ અને સાહિત્યકારોને પ્રેરણા મળે તે માટે રમાબેનની સર્જન શક્તિ અને કાવ્યની ગહનતાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં સાહિત્ય સાથેના પ્રેમ, કવિતા અને ચર્ચા દ્વારા શ્રોતાઓમાં ઉત્સાહ અને વિચારશીલતા ભરાઈ. તાપીના વ્યારા ખાતે યોજાયેલા આ સાહિત્ય પર્વે સ્થાનિક સાહિત્ય જગતને વધુ પ્રબળ બનાવવા અને નવી પ્રેરણા સ્ત્રોતો સર્જવા માટે મંચ પૂરો પાડ્યો.
સાહિત્ય જગતમાં મારું ખૂબ ખેડાણ થયું છે. 120થી 80 જેટલા પુસ્તકો પ આદ્યાક્ષરથી શરૂ કર્યા અને એ લખાણને માટે મને 5 વખત લિમ્કા બુક ઓફ એવોર્ડ્સથી નવાજવામાં આવ્યા. છેલ્લા એક વર્ષમાં અદ્ભુત રીતે માતા સરસ્વતીજીની કૃપાથી મેં લગભગ 60,000થી વિશેષ હાઇકુનું ખેડાણ કર્યું છે, જે આખા વિશ્વમાં લગભગ અદ્વિતીય છે.
આજનો અવસર મને સાહિત્યના શિક્ષક તરીકે બહુ અનોખો લાગે છે, કારણ કે વ્યારાના વર્ષો સુધી જેઓ રહ્યા અને મુંબઈમાં એમની કર્મભૂમિ રહી એ રમાબેન હર્ષદભાઈ શાહે 180 જેટલા પુસ્તકો લખ્યા અને એમાં છેલ્લા 4 વર્ષમાં લગભગ 50,000થી વધુ હાઇકુ સાહિત્ય સ્વરૂપ એમણે ખેડ્યું. એ એક ખરેખર અચરજભરી અને આનંદભરી ઘટના છે. હું આદરણીય રમાબેન શાહને હાર્દિક અભિનંદન આપું છું અને આ જ રીતે નિરામય સ્વાસ્થ્ય ભોગવીને સતત સાહિત્ય સેવા કરે એવી મારી શુભકામના.